આવ્યો. પાલિકાની કચેરીએ રાજપૂત કરણી સેનાનો વિરોધ. માલધારી અને રાજપૂત કરણી સેના દ્વારા રજૂઆત કરવામાં આવી. પરમીટના નિયમો હળવા કરવા સહિતની માંગ કરવામાં આવી. રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને આ મુદ્દે રજૂઆત કરવામાં આવશે. RMC દ્વારા પરમીટ વગરના પશુઓ પકડવાનો આદેશ. 1 જાન્યુઆરી 2024થી આદેશ કડક અમલ કરવા માટેની સૂચના પણ અપાઈ છે.
રાજકોટ શહેરની અંદર જે રીતના માલધારીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે અને આજે પણ ફરીથી તેઓ રજૂઆત કરવા આવ્યા છે. જે રીતના 1 જાન્યુઆરીથી જે કડક કાયદાની વાત કરવામાં આવી છે ને તેને લઈને પહેલા જમીન ફાળવવાની વાત કરવામાં આવી છે ને તેને લઈને રજૂઆત કરવામાં આવી રહી છે અને હાલ મોટી માત્રામાં જે આગેવાનો છે તે એકત્ર થયા છે. શું કહેશો, શું માંગ છે ખાસ તો તમારી?
અમારી માંગ એ છે કે ગૌચર જ્યાં જ્યાં ગૌચર ઢોર ડબ્બામાંથી લઈ જાય એ ગૌચરની જગ્યા ખુલ્લી કરવામાં આવે અને વારંવાર માલધારી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. અને જ્યાં જ્યાં હાઈકોર્ટે એ પણ હુકમ કર્યો છે, જ્યાં જ્યાં ગૌચરની જગ્યા છે તો ગૌચરની જગ્યા ખુલ્લી કરવામાં આવે અને ઘરના આંગણેથી પશુ પકડી જાય એ પશુ પકડવામાં ન આવે, એ અમારી માંગ છે.
એટલે અમને ખાલી ખોટા હેરાન ન કરે. એટલે જે રખડતા હોય ભરે, પણ જે ઘરે બાંધેલા રહ્યા ને એ છોડી જાય છે. અમારા વાડામાંથી બહાર કાઢવાના છે. એટલે આ નામ રહ્યા એ પાછા પાડવો.
ઘરે જે વાડાની અંદરથી જે પશુઓ પકડી જાય છે તેને લઈને હાલ જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, માલધારીઓ છે તે મોટી માત્રામાં એકત્ર થયા છે. જે રીતના વાત કરીએ, શું કયો છો ખાસ ભરતભાઈ, શું રજૂઆત છે?
આપણે એમ કહેવામાં આવે છે કે ગાય માતાને પહેલાં ભરવાડ સમાજના ઘરે જગ્યા ન હોય કે મફતિયામાં રહેતા હોય તો એના ઘરે 15 ગાય હોય તો જગ્યા ન હોય તો એની એનિમલ હોસ્ટેલમાં એને જગ્યા આપો તો એ લઈને વહી જાય, ન લઈને જાય તો ઘરે બાંધેલી લઈ જાય, કોઈ ના નથી. પેલા જગ્યા કરી આપો પછી તમે ઘરેથી ગાયું ભરો, અમારી કોઈ વાંધો નથી. સરકારને અમારા વિનંતી છે.
તેનો વિરોધ કર્યો છે. શું કહેશો, જે માલધારીઓ આજે એકત્ર થયા છે, શું માંગ છે ખાસ?
માલધારીઓને આજ 33 દેવતાનો એક વાંધો છે. છેલ્લે માલધારી નડતા હતા તો માલધારીનો આવો હક કિસ્સો તમે દેવરાઓ ખરાબ કરવામાં. આજ આધાર કાર્ડ હોય કે કૂપન હોય, આજ રજવાડા વખતથી રહે છે. આજ જ્યાં રહે છે ત્યાં પરમિટોને લાયસન્સ એની પાસે ચૂંટણી કાર્ડ નથી હોતું, બરાબર છે. અને એવી રીતના માંગે છે રજવાડો એ જે રહેવા આપી હોય જમીનું, હવે એની પાસે ઘાઘર એનું હોય, રખડતા ભટકતા માલધારી છીએ અમે. આજ સવારે કાલ પાણી અહીંયા હોય કે ન હોય, પણ આજ અમને સિટીમાં વસવાટ અમારો છે. એ વસવાટની અંદર આધાર કાર્ડ હોય કે ચૂંટણી કાર્ડ હોય, એના ઉપરથી અમને લાયસન્સ આપી દઈએ.
ઘરમાંથી ખીલે છોડેલા એ બંધ નહીં કરે, બરાબર. ખરાબામાં હોય, દસ્તાવેજ નો હોય, કાંઈ નો હોય, નો આધાર કાર્ડ હોય, નો ચૂંટણી કાર્ડ હોય, બરાબર. તો અમારે કઈ લાઈન લેવાની?
બરાબર, ખરાબામાં અંદર બાંધેલા ઘરમાં
અમારી રોજી રોટી આ સરકારે અમારી છીનવી લીધી ભરવાડ સમાજની. આ ગૌચરની જમીન કેટલી દબાયેલી છે, બરાબર છે? તો ગૌચરની જમીનમાં અમને ગમે ત્યાં ખાલી કરી અને માલધારી વસાહત બનાવી દે અને અમે માલધારી બધાય પણ અહીંયા આવ્યા જાય, બરાબર છે?
અને એની મિલમાં બનાવવાનું હોય તો એ અમારા ખર્ચે બનાવવાનું કે એની મિલમાં એના ખર્ચે બનાવી દેવાનું.
તો અમારી આ અમારા બાલ બચ્ચા શું કરવાનું?
1200 1200 રૂપિયા ગા દીઠ ભરવાના કે એ અમને ફાઇનલ. હાલો, પણ ખર્ચો અમારે દેવાનો, એની મિલ બનાવવાનો.
ક્યાંથી અમને કાઢવાના?
અત્યારે કોર્પોરેશનની અંદર જે ધરણા ઉપર બેસી ગયા છે ને તેઓની માંગ છે કે પહેલા જે ગૌચરની જમીન છે તે ખુલ્લી કરાવવામાં આવે, માલધારીઓને જગ્યા ફાળવવામાં આવે ને ત્યારબાદ જે રખડતા ઢોર છે તેને પકડવાનો કોઈ જ વાંધો નથી, પરંતુ જે ઘર આંગણે જે ઢોર પકડી જાય છે તેના વિરોધને લઈને હાલ માલધારીઓ છે તે કોર્પોરેશને એકત્ર થયા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ.